ખેડા જિલ્લાના કપડવંજ શહેરના દેસાઈવાડાના એક રહેણાંક મકાનમાં ચોરીની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. પરિવાર બે દિવસથી અમદાવાદ ગયો હતો ત્યારે તસ્કરોએ તસ્કરી કરી અને ફરાર થયા. બંધ મકાનનો ફાયદો ઉઠાવી મકાનમાં કરી ચોરી. ઘટનાની જાણના પગલે આજુબાજુના રહીશો તેમજ પોલીસ જવાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા. મકાન માલિકના જણાવ્યા અનુસાર આશરે બે પોઈન્ટ પાંચ લાખથી ત્રણ લાખની રોકડ રકમ તેમજ દાગીનાની ચોરી થઈ હોવાની જાણ કરી. કપડવંજમાં આવેલા સીસીટીવી કેમેરા કેટલીક જગ્યાએ જાહેર માર્ગો પર લગાવવામાં આવ્યા છે, જેને લઈને ચોરોને પકડવા માટે હવે પોલીસ શું કરશે તે જોવાનું રહ્યું. પોલીસે આજુબાજુના સીસીટીવી કેમેરાના આધારે ચોરોને પકડી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. આમ કપડવંજ શહેરમાં રહેણાંક મકાનમાં ચોરીની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. તસ્કરોએ બંધ મકાનના તાળા તોડી અને મકાનમાંથી ચોરી કરીને ચોરો થયા છે ફરાર. પોલીસે વધુ તપાસ હાથ ધરી.
સંજયભાઈ, કઈ ગયા હતા અને શું થયું હતું?
રવિવારે રાત્રે અમદાવાદ ગયા હતા મારા દીકરાની ઘેર. સોમવારનો દિવસ અમદાવાદ રહ્યા અને મંગળવાર સવાર સાડા ચાર વાગે મારા પાડોશીનો ફોન આવ્યો કે તમારું તમારા ઘરનું તારું તૂટ્યું છે. એટલે અમે મંગળવારે સવાર સાડા સાત વાગે અમદાવાદ કપડવંજ પાછા આવી ગયા અમદાવાદ.
કેટલાની ચોરી થઈ છે આશરે?
લગભગ અઢીથી ત્રણ લાખ રૂપિયાની ચોરી થઈ છે. કદાચ એનાથી વધારે હશે, એનાથી વધારે હશે.